નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. વાહ હાઈ રાત. ખરેખર અત્યારે ધાણેટી ગામે શ્રીમદ ભાગવત સપ્તાહનું છેલ્લા 3-4 દિવસથી હું અહીંયા લાઈવ ટીવીમાં જોઈ રહી છું અને એમાંય આજે કૃષ્ણ જન્મ હતો અને પપ્પા એમાં હાજરી આપી હતી અને થોડા બહુ વિડીયો મેં કર્યા છે. અને ખરેખર અહીંયા 3-4 દિવસથી હું લાઈવ જોઉં છું ને તો પણ મને મન થઈ જાય છે કે હું પણ પહોંચી જાઉં. અને એમાંય આજે કૃષ્ણ જન્મનું જે ભવ્યથી ભવ્ય આયોજન અને એમાંય પરંપરાગત આહિરાણીઓએ અમારા પહેરવેશ પહેર્યા છે, ખરેખર ખૂબ જ આનંદ થાય છે. લાઈવ જોઈને પણ મારું મન ખૂબ જ આનંદિત થઈ ગયું છે. તો આપ સૌને પણ હું આ વિડીયો થોડા બહુ કર્યા છે એ આપ સૌ સમક્ષ પ્રસ્તુત કરું છું અને હજી પણ 3-4 દિવસ બાકી છે, તો આપ સૌ જઈ અને દર્શન કરી આવો અને આનંદ માણી આવો અને લાવો લઈ આવો, જરૂરથી જાજો.
જજમાન પરિવાર સિવાય ઉપર કોઈ ચડે નહીં. ભક્તજનો, જજમાન પરિવાર સિવાય ઉપર કોઈ નહીં જાય. જજમાન પરિવાર સિવાય ઉપર કોઈ નહીં જાય. મોટા મિત્રો ધ્યાન રાખે, જજમાન સિવાય કોઈ ઉપર નહીં જાય. માત્ર જજમાન પરિવાર ઉપર ચડશે. બાકી સૌ.
માત્ર માત્ર જજમાન પરિવાર ઉપર જશે. માત્ર જજમાન પરિવાર જ ઉપર જશે, માત્ર જજમાન પરિવાર જ ઉપર જશે. બાકીના મિત્રો પોતાનું સ્થાન જાળવો. બાકીના સૌ મિત્રો પોતાનું સ્થાન જાળવો. જજમાન પરિવાર માત્ર ઉપર જશે. બાકીના સૌ મિત્રો નીચે આવી જશે. માત્ર જજમાન પરિવાર જ ઉપર રહેશે. માત્ર જજમાન પરિવાર જ ઉપર જશે.
હાલો, પ્રસાદ વિતરણ માટે એક બાજુ ભાઈ, એક બાજુ બહેન ગેટની બહાર ઉભા રહો. બધાને પ્રસાદ વિતરણ ચાલુ થશે.
આજની ઘડી છે રળિયામણી, હાય સખી.